હાલો મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે જવાના છે હવે ભૂતને જોવા. તમે કહેતા હતા ભૂતને જોવા જવું છે, તો હાલો હવે આપણે ભૂતને જોવા જવું. જો એક ભાઈ અમારી આવી રહે છે, અમારી અહીંયા પાછળ ભૂત થઈ છે, જોઈ લે.
જો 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 જો.
જો જો જો, પાછળ દેખાતું.
જો જો, કેટલા?
જો જો, આ રહ્યું, આ રહ્યું.
કાળા તેંદુઆ.
જો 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 જો, આઈથે આઈથે બાયણા ખુલે. જો જો, એક ખુલે.
કાળા તેંદુઆ. હાલો ઘર ભૂત દેખાડે, હાલ હાલ.
હાલો મિત્રો, તમને જો આ ઘરમાં મારી ફાટે.
આગળ તો હાલ.
જો. જો જો મિત્રો, આ ઘરમાં ભૂત છે. આ જો.
ભૂત કા ભોણ.
ભૂતનું ભોણ હે, જો ભૂતનું ભોણ છે. આ ભાઈ કે ભૂતનું ભોણ છે. હાલો હાલો હાલો, ભૂત જોવા જવું છે.
તું જા.
હાલો અંદર જવું છે, આગળ અંદર જો.
જા તું જા.
તૂટી ખીડકી મોકલી કા જાળા. હાલો અંદર.
તું તો પેલા આમ આમ ચેક કરતા આવીએ દુકાન પર.
હાલો. હાલો મિત્રો, આપણે દુકાન કો રાયલા જઈ. જો રાયલા જઈ. જો અહીંયા હંધુ ખંડેર જ પડ્યું. અહીંયા ભૂત થાય એ બે ત્રણ એમ કહે.
એ પાછા ઓલા ભૂતો, પ્રેમી ભૂત, પ્રેમી ભૂત.
જો અહીંયા અને એક વાં થાય છે ઓલા ઘરે, એક આ ઘરે.
એ બહુ રંડુડી ભૂત.
હા, રાંડોળિયું ભૂત હે મિત્રો.
જો આ ભૂતે ઘર પાડેલા.
જો આ ઘરમાં ભૂત થઈ. જો આ ઊભું, જો અહીંયા આગળ 10-15 ભૂત આયા અંદર થઈ. અને આપણે હવે હાયલા જઈશું. જો પાછળ કોઈ નથી, આગળ કોઈ નથી.
પાછા આમે વિમલ બિમલ ઈ નહીં, વિમલ બિમલ નો કરે છરાવીને આવીને પછી ભૂતને માર.
જો
લાગે માફિયા, કદે જેલ કદે બેલ, લાગે માફિયા.
હાલો ભૂતને આપણે દેખાડ. ચાલો જો શમશાન છે અંદર.
જો કાંઈક બોલ્યું.
જો બોલ, જો આ 10-15 ભૂત છે અને ઊભા રહ્યો. આ કહી દો તમે વિમલ બીમલ લેતા આવી પછી ચાલુ કરી. હાલો ભાઈ, વિમલ બીમલ લેતા આવી પછી ચાલુ કરી. ભાઈ તો અમે લઈ લીધો છે. જો વિમલ લઈ લીધી છે.
શરમ હું રાખે તું?
માણસ શરમ ના જો પાછળ છે માણા, જો દેખાય એનું. હાલો હવે આપણે જાય ક્યાં ગણે આમ ભૂત જોવા જવું છે ને આપણે.
આમાં ચાર પાંચ ભૂત હોય.
અમે ચાર પાંચ અને એમાં હુતા છે અંદર. જો જો વિમલ ખાઈ લીધી અને અમે બે નીકળી ગયા ભૂત જોવા. પેલા તારા રૂમમાં જ જોયું. હાલો ભૂત છે. હાલો.
ભૂત ગોવા ગાવ કોક માખે હેંગ હેંગ.
ના ના, હાલો આટો માર લે.
રેવા ગયો નથી ગાવું.
ઉભો
આ ભાઈ.
એ મિત્રો મેં જોયું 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 તો મિત્રો હાથું આમ કેમ આમ પકડવા ઉપર ભાગી ગયો. જો હાલો તમને ઓલી ખંડેરી સ્ટેડિયમમાં દેખાય.
ભૂત ગયું હાલો.
હાલો. ભૂત દેખાડવા.
હાલે હરખી હો.
હા.
એ પૂરા શમશાન ઘાટ છે.
શમશાન ઘાટ આવી ગયું છે તો જો.
એ શમશાન.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી ગુરુ લોક ઉજા રામદેવ અને હનુમાન ચાલીસા હરખી ન આવડતું બોલ પણ.
એ ભૂત કી જગહ.
આ ભૂત એરિયો આવી ગયો, તમે જો. પાછળ કોઈ નહીં, આગળ કોઈ નહીં, ઓલી કોરે કોઈ નહીં, આ શમશાન શમશાન શમશાન.
नहीं, पूरा कोरा ही कोरा है।
જો ભૈયા, તમને દેખાડું અંદર. હાલો, ભૈયાના રૂમ દેખાડું.
देखो.
જો.
લેફ્ટ હેન્ડ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે કઈ કરવા નથી હવે તમને. જો આ ભૂતનો એરિયો હજી એક તમને દેખાડ દઉં. જો અંદરથી નથી દેખાડું, કાંઈ હોય નહીં. હનુમાન બાપાની જય. પાછળ કોઈ નથી.
જો આ મહણી.
જો.
આમાં માનો ડાયટો.
હા, આમાં માણો ડાયટો. એ જો આ કંઈક પડ્યું છે.
ચીંડામાંથી દેખાય જો.
જો સીંડામાં દેખાય. ઊભા રહી જો, હું તમને દેખાડું. જો જો મિત્રો, ઘડીક બંધ કરવું, મને બીક લાગે. જોઈ લો મિત્રો, મેં વિડીયો બંધ કર્યો કેમ કે એમાં તમને બી ગયો તો એટલે પાછો હું અહીંયા અંદર આવ્યો છો. જો તો હજી મને મારા ટાટિયા ધરું છે, તમે જો. અને અહીંયા જો.
ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है? हमें शेर को डरा के दिखा।
અને હમણાં હું તમને બારીને દેખાડવાનું કહેતો હતી, હું તમને દેખાડું, ઊભા રહી જો. જો તમે જોયું ને મિત્રો? ભાગો ભાગો. જો સાહિલભાઈ, સાહિલભાઈ, તમે જોયું સાહિલભાઈ?
ના, ક્યાં હતું?
ત્યાં કણ જો ઓલી બારી. હાલો તમને દેખાડું. જો હૈસે જો, ઊભા રહ્યો. પેલા તમે જાઓ, પેલા તમે જાઓ.
ક્યાં?
મને બીક લાગે. જો અહીંયા, જો અહીંયા, જો અહીંયા હતું. જો મેં આમ વિડીયો ઉતાર્યો ને ત્યાં આમથી આમ નીકળ્યું.
હે? હાલો, આ ઓલી ઓલી.
ના ભાઈ, મારી ફાટે હો ભાઈ.
હાલો, હું હો ને.
ના ના, મારે નથી આવવું હો ભાઈ.
ક્યાં?
જો જો અહીંયા જ ઊભું તો. જો અહીંથી આમ મેં વિડીયો ચાલુ રાખ્યો હતો અને એને લીધે આમ આમ નીકળ્યું હો. નથી, આપણે નથી જવાનું થતું.
હાલો હાલો.
હે?
હાલો હાલો.
હાલો હાલો.
ક્યાં?
હાલો હાલો ભાઈ, આપણે ઘરે જવાનું થાય છે. સાહિલભાઈ, શું કેવું તમારે? હાલો હાલો, હવે આપણે ઘરે જાય. આપણે ભૂતને મળી લીધું બહુ. તમને આઈને તો હવેલી હજી દેખાડવાનું બાકી રહી ગઈ, પણ નથી દેખાડવી હવે. હાલો હવે આપણે ઓલી હવેલીએ મળીએ.
તમે બી જાવ એટલે.
જો ઓલી હવેલી. હાલો હાલો, બાય બાય. હાલો મિત્રો, આપણે ગયા આવી ગયા છે આના ઘરે અને આપણે જાવું એની મેળી ઉપરથી હવેલી દેખાય ચોખી. હાલ જોઈ. હાલો, હવે મેળી ઉપર ચડી. જો એના હાથે ઘર બાર હુતા હે. આપણે મેળી ચડી અને હાલો હવે ફાઇનલી મેળી ચડી ગયા છે. તમને દેખાડું. જો સાહિલભાઈ જાય છે. જો અહીંથી તમને હવેલી દેખાડું. કઈ દેખાય? જો અહીંયા ભૂત રહી, નળિયા તૂટી ગયા. જો જો અહીંયા ભૂત દેખાણું. ક્યાં દેખાણું? હવે ક્યાંક હતું હો.
જો તમને ભૂત દેખાડું જઈશે, હું તમને હજી એક વખત દેખાડું. જો હેઠે કંઈક પડશે, જોઈ જો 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 એક જો.
Tecnologia! Tecnologia!
જો જોયું ને તમે હેઠે કેમ ગયું? એમ ભૂત આવે ભાઈ, ધ્યાન રાખવું પડે આમાં. કાં ભાઈ?
જંગલે જંગલે જંગલે.
તો પછી યાર, હાલો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. સાહિલભાઈ, તમે કાંઈ બોલશો?
અમે કાંઈ નહીં બોલ.
કેમ કે બી ગયા હો ને તમે. હાલો, હવે હુઈ જાઓ, હાલો.